સુરતમાં ફરી શંકાસ્પદ નકલી પનીરનો જથ્થો પોલીસે આરોગ્ય વિભાગની ટીમ સાથે મળીને ઝડપી પાડ્યો છે. સુરત એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે ફૂડ વિભાગના અધિકારીઓ સાથે મળી ખટોદરા અને અડાજણ વિસ્તારમાં આવેલા સુરભી ડેરીમાં દરોડા પાડ્યા હતા અને ત્યાંથી શંકાસ્પદ 955 કિલોગ્રામ જેટલો જથ્થો કબજે કરી લેબમાં મોકલવામાં આવ્યો છે. surat police નકલી ખાદ્ય પદાર્થો વેચનારો સામે લાલાંગ કરી બેઠી છે. તો સુરતના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે અને સુરત મનપાના ફૂડ વિભાગને સાથે રાખી અડાજણ અને ખટોદરા વિસ્તારમાં આવેલા સુરભી ડેરીમાં રેડ કરી હતી. ખટોદરા પોલીસ મથકની હદમાં આઈએનએસ હોસ્પિટલની પાછળ સોમાકાંજીવાડી ખાતે આવેલા સોરઠિયા કમ્પાઉન્ડની સુરભી ડેરીના યુનિટમાં દરોડા પાડતા ત્યાંથી 754 કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો પકડી પાડ્યો છે. પોલીસે 1,81,000 રૂપિયાની કિંમતનો જથ્થો સીઝ કરીને સેમ્પલ લેબમાં મોકલ્યા છે. તો સાથે અડાજણ ખાતે આવેલા સુરભી ડેરીની મુખ્ય બ્રાન્ચમાંથી પણ શંકાસ્પદ નકલી પનીરનો જથ્થો મળી આવ્યો હોય. આમ કુલ 955 કિલોગ્રામ જેટલો શંકાસ્પદ નકલી પનીરનો જથ્થો મળતા તેની ચકાસણી માટે લેબમાં મોકલાયો છે, જેનો રિપોર્ટ 14 દિવસમાં આવશે. વધુમાં સુરભી ડેરીના સંચાલક કૌશિક વલ્લભ પટેલની અટકાયત લઈ તેમની પૂછપરછ કરતા ઓલપાડમાં પણ તેમને એક યુનિટ હોય, જેથી જિલ્લા પોલીસને જાણ કરતા જિલ્લા પોલીસના દરોડામાં ઓલપાડના યુનિટમાંથી 420 કિલોગ્રામ જેટલો શંકાસ્પદ ડિલાઇટ બટર, 600 લીટર શંકાસ્પદ દૂધ, શંકાસ્પદ તેલ 90 લીટર, 200 કિલોગ્રામ શંકાસ્પદ પનીર અને પનીર બનાવવા માટેનો એસિડ કબજે કરાયો હતો. તો આરોગ્ય વિભાગ દ્વારા જણાવ્યું હતું કે આ એનાલોગ પનીર હોઈ શકે છે, જે વનસ્પતિ તેલ, સ્ટાર્ચ, દૂધમાંથી બનાવાય છે. એનાલોગ પનીર અસલી કરતાં અડધા ભાવે વેચાય છે, જેથી ઠેર ઠેર વેચાય છે. અસલી પનીર 450 રૂપિયા કિલો વેચાય છે, જ્યારે એનાલોગ પનીર 180થી 200 રૂપિયાના કિલોના ભાવે વેચાઈ રહ્યો છે, જેની હોટેલ, રેસ્ટોરન્ટ સહિતમાં ડિમાન્ડ હોય છે. તેવા અંગે એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે વધુ માહિતી આપી હતી.
સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ 955 કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને એના ટોટલ 1,81,000નો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે. તે ઉપરાંત જે એના સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ, તેઓને પૂછપરછ કરતા એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા ત્યાં ટોટલ ડિલાઇટ બટર 420 કિલોગ્રામ, 420 કિલોગ્રામ તથા શંકાસ્પદ દૂધ 600 લીટર, શંકાસ્પદ તેલ 90 લીટર, શંકાસ્પદ પનીર 200 કિલોગ્રામ અને પનીર બનાવવા માટે વપરાતું એસિડ 7 લીટર, એમ બધો થઈને ટોટલ 3,02,139 રૂપિયાનો મુદ્દામાલ જે છે એ જપ્ત કરવામાં આવેલો છે. સુરભી ડેરીની જે બ્રાન્ચો છે એ અડાજણ એરિયાની અંદર આવેલી છે. આ લોકો જે પનીર છે એ 250 રૂપિયાની આજુબાજુના ભાવમાં વેચતા હતા અને જે લોકલ જે લોકો લેવા આવે તે પણ બીજા અથવા તો જે નાના જે લોકો ધંધો કરતા હોય તે, અને એની ડીપમાં પણ તપાસ ચાલુ છે અને જે લોકોના નામ આગળ ભવિષ્યમાં નીકળશે એની ઉપર પણ રેડ કરીને કાર્યવાહી કરવામાં આવશે.
વધુ એનાલોગ પનીર હૃદયરોગ, સ્થૂળતા અને બળતરાનું જોખમ વધારે છે. ટ્રાન્સ ચરબીનું નિયમિત સેવન ખરાબ કોલેસ્ટ્રોલ વધારે છે. સાથે એનાલોગમાં પોષક તત્વો ઓછા હોય છે. વનસ્પતિ તેલ, સ્ટાર્ચનો ઉપયોગ પ્રોટીન મૂલ્ય અને પોષક તત્વોને પણ ઘટાડે છે અને એનાલોગ પનીરમાં વપરાતા એમલ્સિફાયર, સ્ટેબિલાઇઝર્સ અને પ્રિઝર્વેટિવ્સ પાચન સમસ્યાનું કારણ બને છે.